સાબરકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી ન થતા હાલ ગામડાઓમાં રણીધણી વગર બની ગયા છે. સાબરકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી ન થતા હાલ ગામડાઓ રણીધણી વગરના બની ગયા છે. ગામડાઓમાં વિકાસના કામો અટકી ગયા છે તો ગ્રામજનોના પ્રશ્નો સાંભળવાવાળું કોઈ નથી. જોઈએ વિશેષ અહેવાલ. સાબરકાંઠા જિલ્લામાં 233 ગ્રામ પંચાયતોનો વિકાસ રૂંધાઈ ગયો છે અને તેનું કારણ છે કે ચૂંટણી પંચ સમયસર ચૂંટણી ન થતાં ગામડાઓમાં પ્રજાની હાલત જાય તો કહાં જાય જેવી થઈ ગઈ છે. છેલ્લા 2 વર્ષથી આ ગામડાઓ ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ચૂંટણીના કોઈ જ એંધાણ લાગતા નથી. મુદ્દત પૂર્ણ થતાં તંત્રએ મોટા ઉપાડે પંચાયતમાં વહીવટીદાર તો મૂકી દીધો, પરંતુ આ વહીવટદાર ઈદના ચાંદ જેવો હોય તેમ ગ્રામ પંચાયતમાં દેખાતા જ નથી, જેથી ગ્રામજનોને પારાવાર હાલાકી પડી રહી છે. વહીવટીદારના ભરોસે થતા સરકારી કામોમાં પણ ગુણવત્તા વગરના થઈ ગયા છે, ત્યારે પૂછવાવાળું કોઈ નથી. રજૂઆત કરવામાં આવે તો કોઈ અધિકારી સાંભળવા જ તૈયાર નથી. ગ્રામ પંચાયતોનું વિભાજન કરી જિલ્લા ચૂંટણી વિભાગે 2 વર્ષમાં કુલ 100 જેટલી ગ્રામ પંચાયતોને અલગ કરી છે. તે ગ્રામ પંચાયતોમાં પણ ચૂંટણી ટલ્લે ચડી ગઈ છે. રાજ્ય સરકાર એક તરફ વિકાસની વાતો કરે છે, પરંતુ જ્યાં સરપંચ જ ગામોમાં નથી ત્યારે ગામની પરિસ્થિતિની રજૂઆતો તાલુકા પંચાયત સુધી કોણ પહોંચાડશે? એક તરફ રાજ્ય સરકારે શરૂ કરેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં લોકોના પ્રશ્નો હલ કરવામાં આવે છે, ત્યારે લોકોના પ્રાણ પ્રશ્ન સમાન સરપંચનો પ્રશ્ન હવે કઈ યાત્રામાં હલ થાય તે જોવાનું રહ્યું છે.
હું કુંભ ગામનો પંચાયતમાં પૂર્વ ડેપ્યુટી સરપંચ, બરાબર. આમાં અત્યારે મારા ગામમાં પંચાયતના 2 વર્ષથી નથી સરપંચ, નથી બોડી, અને તલાટી અઠવાડિયામાં એક દિવસ અમારે ફાળવેલો છે. ચાર ચાર ગામ વચ્ચે તલાટી મૂકેલા ચાર એક દિવસ ફાળવેલો છે. એમાં તલાટી આવે છે, વહીવટદાર કોઈ દીને આવતો નથી. એટલે ગામની અંદર કોઈ પણ કાર્ય કરવું હોય તો ગામમાં બોડી હોય કે પંચાયતમાં સરપંચ બેઠેલા હોય તેની રજૂઆત કરાય, પણ બોડી જ નથી, પણ સરપંચ નથી, કઈ રજૂઆત કરવાની? અને ગામના કોઈ પણ લાઇટના કે પાણીના કે કોઈ ગટરના કે રોડના પ્રશ્નો હોય રજૂઆત કરીને કરવાની. એટલે સરકારને મારી ખાસ રજૂઆત કે ભાઈ વહેલા વહેલી તકે ચૂંટણી પંચાયતમાં થાય એવી અમારી પેલી એ છે નમ્ર અપીલ છે કે ગમે તે કરીને ચૂંટણી પહેલી થવી જોઈએ.
શું નામ?
ડોડિયા ભેસી સત્ર.
મારું નામ બાબુભાઈ કુદરભાઈ પટેલ. હું છેલ્લા 20એક વર્ષથી એમ કે સહકારી ક્ષેત્ર તથા પંચાયત સાથે સંકળાયેલો છું, પણ હાલ છેલ્લા એક વર્ષથી પંચાયતમાં વહીવટદાર નિમેલ હોય, વહીવટદારોનો પણ ઘણો બધો ગામ આપેલો હોય છે, જેથી સમયસર હાજરી પણ અહીં આપી શકતા નથી, જેથી વિકાસનો કોઈ કામ થતો નથી. તો માટે યોગ્ય સમયે ચૂંટણીઓ થઈ જાય એ માટે સરકારને તાકીદ કરીએ છીએ ગામ વતી.
પંચાયતમાં છેલ્લા 3 વર્ષથી સરપંચ નથી, બરોબર, અને કોઈ કામ થતું નથી. અને તલાટીઓ 3 વર્ષમાં 7 તલાટીઓ બદલી થઈ ગઈ, બરોબર, એટલે કોઈ પણ કામ થતું નથી. અને કોઈ પણ કામ અમારે જાતે કરવું પડે, જાતે પૈસા ખર્ચવા પડે છે. કોઈ પણ કામ જે રીતનું એસ્ટિમેટ હોય એ રીતનું બનતું જ નથી કોઈ પણ કામ. અને વિકાસના કામો અટકી ગયા છે, બરોબર. હાલ કોઈ જવાબદાર વ્યક્તિ નથી, વહીવટ કરતા આવતા નથી, કશું કરતા નથી, બરોબર.
હા, કે પટેલ નારાયણભાઈ મુંજાભાઈ, જાંબુડી.
જંબુડી રહેવર જસવંતસિંહ જગતસિંહ રહેવર, પૂર્વ સરપંચ, જંબુડી ગ્રુપ ગ્રામ પંચાયત. જંબુડી ગામે છેલ્લા 4 વર્ષથી એ વહીવટદારથી કામ ચાલે છે, પરંતુ ગામના નાગરિક જવાબદારીવાળો વ્યક્તિ હોય તો કામ સારું થાય અને જવાબ પ્રતિનિધિ, ગામનો પ્રતિનિધિ સરપંચ હોય તો વિકાસના કામો લાવવા, ગ્રાન્ટો લાવવી, આ બીજી કોઈ પણ જરૂરિયાત હોય તો તે પોતે રજૂઆત કરે, જેથી કામ સત્વરે પૂરા થાય. વહીવટદાર પોતે પોતાને ચાર્જ બીજે તલાટીનો હોય, વહીવટદારનો હોય, જેથી એ સમય ફાળવી શકતા નથી અને કામ પૂરા થતા નથી. જેથી જો વહેલી તકે ચૂંટણી થાય તો જવાબદાર વ્યક્તિ તરીકે કામ સારું થાય.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai arcade, Nakhatrana માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.